ના સાહેબ એ તો ભગવાન તમને એનું મદદ કરશે એનો બદલો આપશે પણ મારું શું કેવું છે સાહેબ તો પછી પાછળથી માની લો કે એ નો કોઈ પરિવાર હોય આ તો સામાન્ય વાત છે તમે તો ના જ કરો તો પાછળથી એમ કે પરિવારના સામાન્ય કંઈક મદદથી જરૂર હોય તો એ આપણે ચિંતા નહીં એમ એમ સર એમાં એવું છે કે મદદની જરૂર હોય કે ના હોય આપણે પરબારું મદદનું કોઈ વસ્તુ કહેવાનું આવતું નથી બરાબર આપણું કહેવાનું વરસ બે વરસ ચાલી ગયું

ચોક્કસ હાજી એ ખુબ આભાર સાહેબ ભગવાન તમને મદદ કરો અને તમે અમારા સહાયક બનો એવી પ્રાર્થના સાથે નિર્મુ છું જય શ્રી ભગવાન જય શ્રી